કણભા ગામે મંદિર ફરતે ફેન્સિંગના વિવાદને લઈ તાલુકા વિકાસ અધિકારીને આવેદન. કરજણ તાલુકાના કણભા ગામે આવેલ વેરઈ માતાના મંદિરને ફરતે ગ્રામજનોએ મંદિરની સુંદરતા અને નજીકમાં આવેલા તળાવમાં મગરના ભયને લઈ તારની ફેન્સિંગ ભંડોળ ભેગું કરીને બનાવેલ છે, જેમાં મંદિરની ચારે બાજુ વૃક્ષારોપણ પણ કર્યું હોય અને તારની ફેન્સિંગ કોઈને નડતરરૂપ ન હોય, તેમ છતાં ગામના કેટલાક આગેવાનો દ્વારા તાલુકા પંચાયતમાં ગેરકાયદેસર ફેન્સિંગ લગાવી હોવાની અરજી કરી તેને દૂર કરવાની માંગ કરતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. જેને લઈ આજરોજ ગામના યુવાનો દ્વારા કરજણ પોલીસ અને તાલુકા વિકાસ અધિકારીને આવેદન પાઠવી તારની ફેન્સિંગ કોઈને નડતરરૂપ ન હોવાનું જણાવી એને દૂર ન કરવા માટેની રજૂઆત કરી હતી.
અમે કણભાના સમસ્ત યુવાનો વેરે માતાના મંદિરને લઈને અમે એક ફેન્સિંગ મારી હતી કે એ ગામની સુંદરતા વધે અને ત્યાં વૃક્ષારોપણ અમે કર્યું હતું અને ત્યાં કરેલું જ છે. અને ફેન્સિંગ મારવાનો હેતુ એટલો કે મંદિરની સાચવણી થાય અને બાજુના તળાવમાં અમારે એક બે ત્રણ મગર છે, એ મગરને લઈને એ ફેન્સિંગમાં મારી છે અને ત્યાં વૃક્ષારોપણ કરેલું છે કે મંદિરની સુંદરતા જળવાય એ માટે અમે કોઈને નડતરરૂપ ના થાય એ રીતે ફેન્સિંગ મારી છે. પણ કણભા ગામની અંદર કેટલાક અસામાજિક તત્વો દ્વારા એક એપ્લિકેશન કરવામાં આવી કે ભાઈ, આ ફેન્સિંગ અમને નડતરરૂપ છે તો એને તોડી લેવામાં આવે. પણ અમે ટીડીઓ સાહેબને આજે આવેદનપત્ર આપવા આવ્યા છે અને કરજણ પીએસઆઈ સાહેબને પણ અમે લેખિતમાં જાણ કરી છે કે આ ફેન્સિંગ તમે આવીને જોઈ લો, કારણ કે આમાં કોઈને નડતરરૂપ છે નહીં અને અમે કોઈને નડતરરૂપ થાય એવું કામ કરતા જ નથી. કારણ કે આ મંદિરની અમે એક સિક્યુરિટી લઈને, બીજું કે કણભાની ગામની એક સુંદરતા જળવાય અને મગરોને લઈને અમારી છોકરીઓ બહેનો પૂજા કરવા જતા હોય ને હેરાન ના થાય એના માટે અમે આ ફેન્સિંગની વ્યવસ્થા કરી છે. એનું કોઈ આગવું કંઈ કારણ છે નહીં કે ભાઈ કોઈને નડતરરૂપ થાય. રસ્તો જ્યાં છે ત્યાંનો ત્યાં જ છે અને એ ફેન્સિંગ કોઈને નડતરરૂપ નથી. એનું સાહેબશ્રીને પણ અમે આવેદનપત્ર આપ્યું છે અને કરજણ પીએસઆઈ સાહેબને પણ અમે આપ્યું છે. એ બદલ એ કરીએ છીએ અમે બધા.